વડોદરામાં રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી મંજૂરી વગરના પ્રોજેક્ટને બંધ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. રાજકોટમાં ગેમ ઝોનમાં ગોઝારી ઘટના બાદ બાળકો સહિત અઠ્યાવીસ લોકો ભડથું થયા હતા. તે વડોદરા શહેરમાં આવી અઘટિત ઘટના ન બને તે હેતુથી રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી કે વડોદરામાં પણ ઘણા બધા પ્રોજેક્ટની અંદર ગેરકાયદેસર બાંધકામ તેમજ મંજૂરી વગરના બાંધકામ જોવા મળે છે. આવા બાંધકામોના પ્રોજેક્ટને તાત્કાલિક અસરે બંધ કરવાની માંગ કરી હતી.
ફાયર એનઓસી છે કે નહીં, ઇલેક્ટ્રિકલ વર્ક બરાબર છે કે નહીં, એ બધું ચેક થઈ રહ્યું છે, કેમ કે આવો બનાવ ફરી ના બને એના હિસાબે. હવે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને એ ફરિયાદ લઈને આવ્યા કે જ્યારે જીડીસીઆરની વાતો કરી રહી છે સરકાર કે જીડીસીઆર પ્રમાણે જેનું ના હોય એના ઉપર એફઆઈઆર દાખલ કરો, તો વડોદરા શહેરમાં ઠેર ઠેર મોટી મોટી બિલ્ડિંગો મોટા મોટા ગજાઓના બિલ્ડર બનાવી રહ્યા છે, જેમાં જીડીસીઆરની ધજ્જીઓ ઉડાઈ રહ્યા છે. એટલું બધું ગેરકાયદેસર બાંધકામ છે જેની કોઈ હદ નથી. મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમે રજૂઆત કરી છે, જો તમે એક્શન જ લેતા હો તો એમના સામે કેમ નહીં લેતા? આજે એ લોકો એટલું બધું ઇલીગલ કરી રહ્યા છે, કાલે ઉઠીને કોઈની બાલ્કની તૂટી ગઈ, આવું થયું, કોઈ મર્યો, એનો જવાબદાર કોણ રહેશે? એ તો કહી દેશે બિલ્ડર જવાબદાર. બિલ્ડર નહીં, જે સરકારી ઓફિસર જે લોકો સહીઓ કરે છે, જે લોકો બિલ્ડિંગ યુઝ પરમિશન આપે છે આવી ઇલીગલ કન્સ્ટ્રક્શનને, એ લોકો પણ જવાબદાર, મ્યુનિસિપલ કમિશનર પણ જવાબદાર રહેશે. અમે લખાણમાં આપ્યું છે.